ઓનલાઈન રાખડી બાંધી દીધી, હાલ પૈસા લાવ.
તમે ભાઈ રાખડી બાંધવાથી કેમ બીવો? હાલે બે નાનકડી એમથી ગિફ્ટ છે, કઈ મોટી છે નહીં. પૈસા પૈસા નહીં મળે, તું રાખડી ભલે ભાઈ. So hey, welcome back to my new vlog. તો શું કે મારી ટુ ફેમિલી મજામાં ને મજામાં જ આપણો બ્લોગ જોતા તમે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને વાગી ગયા છે 9. તો ભાઈ જય દ્વારકાધીશ મિત્રો, ગુડ મોર્નિંગ બધાને અને બધાને Happy Raksha Bandhan મારા પૂરા ફેમિલી તરફ, બરોબર ને? તો ભાઈ આ બ્લોગ તો તમને કાલે મળશે, પણ આપણે આજ રવિવાર છે તો પાછું ઓલો રવિવાર હું શનિવાર છે ને તો આજ ચાલુ કરી દીધું છે ને રવિવારે તમને બ્લોગ મળશે, બરોબર? તો ભાઈ અત્યારમાં રાખડી બાંધવાની છે પણ કાંઈ મેળ આવ્યો નથી. તો ભાઈ મેળ કેમ નથી આવ્યો ખબર છે? કેમ કે આપણા ભાઈ અત્યારે છે surat અને બેનું છે દેહમાં, તો કઈ રાખડી બાંધવાનો મેળ આવ્યો નથી. પણ આપણી મોટી બેન અહીંયા છે ને તો હમણાં ત્યાં જવાનું છે રૂમે, પણ એ પેલા છે ને થોડો કંઈક નાસ્તો બાસ્તો કરી, કંઈક ભૂખ લાગી છે તો થોડો. અને અત્યારમાં છે ને મમ્મીનો અને બેનનો હજે ફોન વચ્ચે આવી ગયો છે. અહીં જો દીપક ફ્રી ફાયર રમે છે અને અહીંયા મમ્મીનો ફોન ચાલુ છે, તો બે વાતો કરે છે. હા ફ્રી ફાયર રમે અને ફ્રી ફાયર રમતો રમતો ફોનમાં વાતો કરે છે. બતાય તો. હા વાહ, હા જો અમારા કીર્તિબેન જો, Happy Raksha Bandhan. ન્યા આવે શું છે? વાટ જો વાટ. હે આઈટમ આઈટમમાં વાટ જોવાની.
ગમે.
શું લાવવું તારે હાટુ? ગમે ઈ. હા તે વાંધો નહીં, ગમે ઈ લેતો આવી. કેમ છે માં, સારું છે ને?
હારું છે હો ભાઈ, તમારે હારું છે ને બે ભાઈને?
કઈ બસ એકદમ શાંતિ. કંજી કિરણ?
શાંતિ. કિરણ, મારી મમ્મી.
મહેંગી જ છે હવે. કિરણ ને ફોન દે, કિરણ ને ફોન દે. હા જો બ્લોગ સારું છે. ઓનલાઈન રાખડી બાંધ દે. હા
ઓનલાઈન રાખડી બાંધી દીધી, હાલ પૈસા લાવ.
ઓનલાઈન પૈસા નાખી દીધા જો ખાતામાં.
એ આવી ગયા લે.
कौन है ये लोग?
હા એમ 50,000 આવી જાય ને. કંજી કિંજલ શું કર?
આ જો બેઠી.
ઓનલાઈન રાખડી બાંધી દે.
આ જો બાંધી દીધી.
બાંધી દીધી? હા તો જો હાથે માઠામાં તમારી ગિફ્ટ આવશે હવે. વાટ જોવો. કીર્તિ કંજી? કીર્તિ દે. હા લે, આ જો લાંબો છે, બાંધ દે. કાંઈ ને બંધાણી, ખોટું બોલ ને. હાલો મિત્રો, ઓનલાઈન બાંધી દીધી રાખડી બેનો એ. હવે હાથે માઠામાં જઈને પૈસા આપી દઈશ.
ચાર ચાર બેનું છે બધાને, પણ હાથું હાવ ખાલી છે.
બેન હોવા છતાંય હાથ ખાલી કા. તો હાલો મિત્રો, અત્યારે જવાનું છે અમારે વરાછા જવાનું છે ને કા? દીપકભાઈ જો તૈયાર થઈ ગયા છે, પગથી માથા લગી એકદમ રેડી. અમારે જવાનું છે વરાછા, બરોબર? હારું હાલો, બેન નો ફોન રાખીએ. હા, એ આ જો ન્યા જ જાઉં છું.
હા, 100 રૂપિયા આપતા હોય ને રાખડી બંધન.
તો ભાઈ જો ભાઈ તૈયાર થઈ ગયો છે.
ચલો, આજ જાએંગે વરાછા વર્ષાબેનની ઘરે.
હવે જવાનું છે આપણે વરાછા. અને આમ જો ઘડિયાળ તૂટી ગઈ અને આ દીપક જો હકેલો કરે છે બધો. એમની ભાઈ હવે તો
એક જ મિનિટ હો.
એક જ મિનિટ, તારી એક મિનિટ ની ખબર હે. ભાઈ અને દીપક અને હું ચારે આવી ગયા નીચે. અને જો આપણી ચા આવી ગઈ છે. ચા પીશું ને દીપક?
આ તો પીવાની જ ને મારે. આપણો દિવસ કેવો છે.
હાલો મિત્રો, ચા પી લઈ મસ્ત મજાની. તો ફાઇનલી મિત્રો મળી ગઈ છે રિક્ષા ને આપણે નીકળી ગયા છીએ વરાછા જવા માટે. હું, દીપક અને મોટભાઈ.
ચલો.
તો ફાઇનલ મિત્રો પૂગી ગયા છીએ બેન ના રૂમે અને હવે રાખડી બાંધી દઈએ પેલા. કેમ છે બેન, સારું ને?
મજામાં.
તમે તાળું મારી રહી ગયા હતા ક્યાંક?
રાખડી બાંધવા યાર.
કેમ છે શાંતિ?
સારું.
સારું છે ને? તમે તાળું મારીને કેમ ગયા ભાઈ?
રાખડી બાંધવા ગયા હતા.
તમે રાખડી બાંધવા જતા, પણ તમારી બેના તો મારે રાખડી મેકલાવી.
તમારે બેન
આમ જોવો મિત્રો, કેટલી રાખડી છે, કેટલી બેનો છે તમારે?
કાંઈ
ત્રણ બેનો છે. તો મિત્રો આ 12 રાખડી છે, 12 રાખડી મેકલાવી.
બે ભાઈ કે બાર જ થાય ને.
12 થાય
છ ને છોકરાઓ ત્રણ.
એવું છે. તો મિત્રો એટલી રાખડી બંધાવી છે. બેનું તો ન પૂગે કે તમારે રાખડી તો મેકલાઈ દીધી. આવી ગઈ, આવી ગઈ કઈ ગયો હવે
આવી ગઈ, આવી ગઈ. અમાર બેન ને છે ને
મિત્રો. શાંતિભાઈ રાખડી મારી હારે આવેલી છે, તો તમને રાખડી બાંધો કેમ આવી
દેવાન છે ઈ એના ભાઈને બાંધવા ગયા.
દેવાન છે ન બાંધવાની.
એવું છે? હાલો મિત્રો, પેલા રાખડી બાંધી દઈએ. પછી ભાઈ જો બેને થાળી કરી છે ત્યાર રાખડીની, હવે ભાઈને અને મને રાખડી બાંધી દી અને શાંતિને બાંધવાની છે ને. અને તમે ભાઈ રાખડી બાંધો થઈ કેમ બીવો?
નહીં ભાઈ, આપણે બીતા નથી જરાય.
તો
નહીં નહીં
મિત્રો હમણાં વાતો સાંભળતા હતા ને કે હમણાં વારો છે આપણો. તમે સમજી જ ગયા છો શું કરો વારો છે, ખિસ્સા ખાલી થાય ને એટલે. સાચી વાત ને?
નહીં નહીં ભાઈ, કઈ નથી તમતાર.
તો શાંતિ તો અત્યારથી જ બીવે હે.
એલા બીવાન થોડું આખું પાકીટ ભર્યું.
તો હમણાં જોવાઈ જશે મિત્રો, આખું પાકીટ ભર્યું કે નથી ભર્યું.
ભર્યું છે, ખાલી છે.
હા, અત્યારે તો રાખડી બાંધવાની છે ને, તો ડીશ તૈયાર થઈ ગઈ છે, તો રાખડી બાંધી પેલા. તો ભાઈ મસ્ત મજાની બેન રાખડી બાંધી દીધી છે. કેમ બેન, કેવું ફીલ થાય એમ?
મજા આવે.
મજા? તો મારો ભાઈ સુનિલ તું જોતો હોય ને તો જોઈ લેજે, બેને રાખડી બાંધી દીધી છે, ખોટું લગાડતો નહીં.
લઈ મને માવો લેવાય. આવો હું ભલે ગરમ ભલે ભાઈ.
બે ભાઈ ની એક રાખડી આવી ગઈ, મુજાતો નહીં. સુનિલભાઈ ને કઈ કેવાનું છે?
એ તો કેમ પગે કે એ આવી જાય, તમે આવી જાય એટલે એમાં બધું આવી
હું આવ્યો એટલે આવી ગયો ને બસ. ચાલો મિત્રો, હવે બેનને કઈ ગિફ્ટ તો દેવી પડશે. પૈસા દઉં કે ગિફ્ટ દઉં?
ગયું.
ગિફ્ટ જો હવે હું દઉં મિત્રો?
मैं गरीब हूँ।
મારી પાસે કઈ છે નહીં, ખિસ્સા ખાલી છે. હાલો મિત્રો, લાવ્યો છું નાનકડી એમથી ગિફ્ટ લાવ્યો છું બેન હાટુ. આવ ખાલી નથી. હાલે બેન, નાનકડી એમથી ગિફ્ટ છે, કઈ મોટી છે નહીં.
વાહ ભાઈ,
કેવી લાગે? હારી છે કે
મારે હાસી વાત, મારે લેવાની મારી ઈચ્છા પૂરી થઈ ગઈ.
થઈ ગઈ ને?
મસ્ત છે. Thank you.
તો Welcome મિત્રો, આપણે તો રાખડી બંધાઈ ગઈ છે. અહીંયા જો ભાભી રાખડી બાંધે છે. કેવી કહેવાય બેન? ભાભી રાખડી. તો ભાઈ જો બેન ના છે ને ભાભી રાખડી બાંધે છે. તો ફાઇનલી મિત્રો આવી ગયા છે આપણે રાખડી બાંધી નીચે અમારા haresh ની ઓલે. કેમ છે haresh? હાલો હજાર હજાર ઢીલા કરો કે કા બેન? અમારે જો નાની ઢીંગલી છે ને, અમારા નાના ભાઈને રાખડી બાંધે છે.
ભલે બાંધી દે બેન, એમ થાય કે મેં બાંધી દીધી.
પૈસા પૈસા નહીં મળે, તું રાખડી ભલે ભાઈ,
મારા પૈસા જતો.
ખોટું બોલ છે. લે ટાઈસકા તો ન પડ્યા તે.
એક વખત ફૂટી જાય એટલે બીજી વખત.
થઈ ગયા છે આપણે ખુલ્લી હવા ખાવા સારું. અને અત્યારે જો સુનિલભાઈ નો ફોન ચાલુ છે, પણ એ તડકો છે ને એટલે દેખાતો નથી. અને સામે જો આપણા મિત્રો ઉભા છે બધા. તો ત્યાં જઈ, પણ હું પેલા છે ને સુનિલભાઈ નો ફોન આવ્યો છે ને તો થોડીક વાર વાત કરી લઈ અને પછી જાય એના મિત્રોનું. અને વાદળા બહુ ખરાબ મજાના થઈ ગયા છે. હમણાં સાટ આવતા હતા પણ રહી ગયો વરસાદ. હું તો અત્યારે સુનિલભાઈ નો ફોન ચાલુ છે. હાલો ભાઈ, સુનિલભાઈ લાઈક કરવાનું કીધું છે, કરી નાખજો યાર રો. બસ બીજું કઈ નહીં કહેવાનું?
hareshbhai ની ચેનલ ને ભાઈ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ.
બસ તારે અહીંયા આવવાનું હતું ને,
આવવાનું કેમ?
કેન્સલ કર્યું. હાલો મિત્રો, ભાઈ હારે વાત કરો થોડીક. તો મિત્રો આમ જો દેવાંશી જો પૈસા ભેગા કર્યા છે. ભાઈએ પૈસા આપ્યા ને તો એ પૈસા બધા નાખે છે ગલ્લામાં. તો ભાઈ રાખડી બંધાના પૈસા આવ્યા હોય ને, રૂપિયો રૂપિયો આ લેતો જાવ કે વૈયા જાય. લ્યો વૈયા જાય ને, હવે નો નીકળે. વિચાર કરો, નાના છોકરા એટલે ખબર પડે કે કેટલા દીના પૈસા બચાવો, તમને કઈ ખબર પડે? મિત્રો થઈ ગયા છે બપોરા ને અમે બે ગયા છીએ બપોરા કરવા. જો બંને અને આ બે તમારા હું ભત્રીજા છે ને, બે ભત્રીજા. અને ભાઈ જો સાસ અને ઊંઝો લઈ આવ્યા છે અમારા બંને.
ગુરુવારે
તો ભાઈ અત્યારે વાગી જશે 7:30 અને અમે પાછા આવી ગયા છીએ કારખાને.
ગુરુવારે 10 11 વાગ્યા પોખશું.
વિચાર કરો, બપોરા જમીન તરત અમે નીકળી ગયા હતા પાછા.
હે,
થોડીક વાર ભાઈબંધના રૂમે ગયા, આટા માર્યા.
તમારે તો હાથે માઠે માં તો નહીં પહેરાય ને આ.
અને અત્યારે છે ને જો એટલી બધી ખરીદી કરીને વૈયા છીએ.
સાડી હાથે માઠે માં તો નહીં પહેરાય ને.
અને દીપક નો ફોન ચાલુ છે અને ભાભી ને હારે હાડીઓ બતાવે છે કે જો કેવી છે કે.
પડે ને. હા.
અને જો મમ્મી હાટું અને બેન હાટું અને થોડા કપડા લીધા છે અને થોડીક 2-3 હાડી લીધી છે.
હમ. તે કલાસ તે કલાસ બટુકભાઈ છોકરી.
બસ એવી થોડીક નાની અમથી ખરીદી કરતા આવ્યા છીએ અને રક્ષાબંધનનું થોડુંક ગિફ્ટ પ્રમાણે, બરોબર ને?
હા.
તો બસ આવું હતું આજનો દિવસ. તો ભાઈ હવે આ બધું હકેલીને મેકી દઈએ કેમ દીપક?
હકલ નક્કી પછી પાછું જવા તારા ટાઈમ નહીં રહે હકલવાનો. હવે એનું જવાનું રહે.
ગડબડ ગોટો કરીને ઠેલામાં નાખી વિધાવાનું રહે. ચાલો બધું હકેલી કરી લઈએ અને પછી નાઈન ફ્રેશ થઈ જાય પાછા. અને બસ આશા કરું છું તમને આજનો બ્લોગ ગમે છે. ગમે તો લાઈક કરી નાખો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઇબ કરી નાખો. મળી નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં લગી જય માતાજી એન્ડ બાય બાય. સબસ્ક્રાઇબ કરતા જાઓ પાછા.